rajkot શહેરના ટ્રાફિક ડીસીપી પૂજા યાદવના ડીપી સાથે બનેલું આ ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ કે જે ખૂબ વાયરલ બની રહ્યું હતું, કારણ કે તેમાં જે વિડીયોઝ અને જે પોસ્ટ સામે આવી રહી હતી તે મોટે ભાગે સમાચારના પ્રકારની અથવા તો પોલીસના વિરુદ્ધની જોવા મળે છે. પરંતુ હવે આ આઈડી વિરુદ્ધમાં થરાદ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવ્યો છે. આ આઈડી જ્યારે અમે ચેક કરી ત્યારે એમાં આઈડીના માલિકે પોસ્ટ કરી છે કે અમે જે પોસ્ટ મૂકી છે એ પુરાવા સાથે મૂકી છે અને અમારા પર ખોટો કેસ કરવામાં આવ્યો છે. હાલ આ આઈડીની ચર્ચા સમગ્ર ગુજરાતમાં થઈ રહી છે અને આ આઈડી પર અમુક કોલ રેકોર્ડિંગ્સ એવા પણ છે કે જેનાથી પોલીસ તંત્રને ખૂબ નીચું જોવા જેવું થઈ રહ્યું છે. અને આ આઈડી પર હાલ લોકો આઈડીને સપોર્ટ પણ કરી રહ્યા છે અને અમે તમારી સાથે છીએ એવી સ્ટોરી પણ જોવા મળી રહી છે. જાણીએ શું છે સંપૂર્ણ મામલો. નમસ્કાર, હું છું દેવાંગી, sanatan satya સમાચારમાં આપનું સ્વાગત છે. ગુજરાતમાં આમ તો દેશભરમાં જોવા જઈએ તો પોલીસ અને સરકાર સામે એક વિકરાળ પ્રશ્ન ઉપસ્થિત થયો છે. મોટા મીડિયા જે પ્રશ્નને દબાવવાનો પ્રયાસ કરતા હોય છે ત્યારે એવી ઘણી બાબતો ઇન્સ્ટાગ્રામ મારફતે સોશિયલ મીડિયાના ઇન્ફ્લુએન્સર મૂકતા હોય છે. એમાં ઘણા લોકો એનો દુરુપયોગ પણ કરતા હોય છે અને ઘણી આઈડીમાં તેનો સદુપયોગ પણ થતો હોય છે કે ફેક એકાઉન્ટ મારફતે કોઈની પણ પ્રતિષ્ઠા કે ઇજ્જતને ખરડાવી પણ શકે છે અને મોટા કાવતરા કરતા હોય છે તેવા એકાઉન્ટ પર કાર્યવાહી થાય તે જરૂરી પણ છે. પરંતુ સવાલ ત્યારે ઊભો થાય છે કે જ્યારે કોઈ પોલીસની પોલ ખોલતો વિડીયો અપલોડ થાય અને ત્યારબાદ જો કોઈ આઈડી પર કાર્યવાહી કરવામાં આવે ત્યારે બંને સાઈડ જોવી પડે છે કે કોણ સાચું છે અને કોણ ખોટું છે. Ahirani Jinal double zero seven નામનું એક ઇન્સ્ટાગ્રામ આઈડી ગુજરાતમાં ખૂબ ચાલી રહ્યું છે, જેમાં અલગ અલગ ન્યૂઝના, અલગ અલગ news પોર્ટલ્સના અને અલગ અલગ યુટ્યુબ ન્યૂઝના કેટલાક રીલ્સ પોસ્ટ કરી અને લોકોને જાગૃત કરવાના પ્રયાસ થતા હોય તેવું તે આઈડી જોતા લાગી રહ્યું છે. અને સાથે સાથે કેટલાક વિડીયો જે પોસ્ટ કરવામાં આવતા હતા તે પોસ્ટ વાયરલ થઈ જાય એ પ્રકારની હતી, કારણ કે તેમાં ગુજરાતમાં દારૂ ઘુસાડતા વાહનો કથિત રીતે તે બતાવવામાં આવતા હતા અને આ કથિત રીતે ગુજરાતમાં જે દારૂ ઘુસાડી રહ્યા છે તેની સાથે પોલીસ અધિકારીઓના ફોટોગ્રાફ્સ અને કેટલાક લખાણ મૂકવામાં આવતા હતા, જે ગુજરાત પોલીસની આબરૂને ધૂળધાણી કરી શકે તેવા છે. હવે થરાદ પોલીસે ગુનો નોંધવાનું નક્કી કર્યું અને પીએસઆઈ સીપી ચૌધરી એટલે કે ચિરાગ ચૌધરી ફરિયાદી બન્યા અને તેમણે આ મામલે ગુનો નોંધાવ્યો છે. થરાદ પોલીસ સ્ટેશનમાં આ આહિરાણી નામના આઈડી પર કેટલાક વિડીયો આ ફરિયાદનું કારણ છે. આ વિડીયોમાં ક્યારેક એવું લખવામાં આવતું હતું કે થરાદ પોલીસની નજર હેઠળ ખુલ્લે આમ ભારતમાળા પર આવતા બુટલેગરોને મદદરૂપ થતા બંને અધિકારીઓની બદલી કરવા માટે થરાદના લોકોમાં માંગ.
જેના કારણે પોલીસની ઇમેજ બદનામ થઈ રહી હતી. પોલીસે આ મામલે ગુનો દાખલ કરી ઇન્સ્ટાગ્રામ પાસેથી તમામ આઈડીની વિગતો માંગી છે અને બાદમાં તેમાં આરોપીઓની ધરપકડ કરવામાં આવશે અને સાથે જ પુરાવા એકત્રીકરણનું કામ અમારા સૂત્રોના કહેવા પ્રમાણે પોલીસે એકત્રિત કરી લીધું છે, જે કામ પૂર્ણ થઈ ગયું છે અને હવે ટૂંક સમયમાં આ Ahirani Jinal double zero seven પાછળ ચહેરો કોણ હતો તેના નામ સામે આવશે એવું પણ મીડિયા જણાવી રહ્યું છે. પરંતુ અમે જ્યારે એ આઈડી ચેક કર્યું ત્યારે અમને એવું સ્પષ્ટ દેખાયું કે એમાં જે પણ માહિતી મૂકવામાં આવી છે એ ક્યાંક ને ક્યાંક કોઈ મીડિયાના માધ્યમથી મૂકવામાં આવી છે અને જે કથિત વિડીયો મૂકવામાં આવ્યા છે એ પોલીસના કોલ રેકોર્ડિંગ છે તેવું આઈડીમાં લખવામાં આવ્યું છે અને એ વિડીયોની અંદર અઢી લાખ રૂપિયાની ચર્ચા છે. ત્યારે હવે સવાલ એ પણ ઊભો થાય છે કે જે વિડીયોના હિસાબે આઈડીના માલિક પર કેસ થયો છે તો એ વિડીયોની પણ પુષ્ટિ કરવી જરૂરી છે, જેમાં અઢી લાખની લાંચની વાત થઈ રહી છે. ત્યારે જ સ્પષ્ટ થશે કે કોણ સાચું છે અને કોણ ખોટું છે. આઈડી માલિકે હંમેશા એક વાતનું ધ્યાન આપવું જોઈએ કે જ્યારે તમે કોઈ સમાચાર આપી રહ્યા છો ત્યારે આરએનઆઈના નિયમોને ધ્યાનમાં રાખીને તમે સમાચાર અપલોડ કર્યા હોય તો પછી કોઈ કેસથી ડરવાની જરૂર નથી હોતી. અમે એ આઈડીનો જરા પણ સપોર્ટ નથી કરી રહ્યા, પણ સાચી વાત મૂકવી એ અમારું કામ છે. જો આઈડીના માલિકે કોઈ પણ ગેરકાનૂની કૃત્ય કર્યું હોય તો કેસ અવશ્ય નોંધાવવો જોઈએ, પરંતુ માત્ર પોલીસ વિરુદ્ધ કંઈ લખ્યું હોય અને માત્ર રાગદ્વેષ રાખીને એ આઈડી પર કેસ કરવામાં આવ્યો હોય તો એ પ્રજાની વાણી સ્વતંત્રતા પર રોક લગાવી ન શકાય. હાલ તો આઈડીમાં જે કમેન્ટ અને સ્ટોરી છે એના પરથી એવું લાગી રહ્યું છે કે લોકો એમને ખૂબ સપોર્ટ કરી રહ્યા છે અને આ આઈડીમાં ચાર લાખથી વધુ ફોલોઅર્સ પણ છે. અને આ આઈડી પર jamnagarના સાંસદ સભ્ય પૂનમબેન માડમના વખાણ કરતી પણ પોસ્ટ છે અને સામાજિક પોસ્ટો પણ છે. એટલે આ આઈડી જે રીતે ગુજરાતનું મીડિયા દેખાડી રહ્યું છે અને Jinal Ahir double zero seven આઈડીને કુખ્યાત શબ્દોથી નવાજવામાં આવી રહ્યું છે એવું તો અમને એમાં કોઈ દેખાયું નથી. એટલે કોઈ પણ વ્યક્તિની અભિવ્યક્તિની આઝાદીનું પણ બધાએ ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. હા, આ આઈડીમાં જે પોસ્ટ છે એ ગુજરાતના દારૂબંધીના વિરોધમાં ઘણી બધી છે. સમય આવ્યે સાચી માહિતી સામે આવશે. તમે આજની સ્ટોરી પર શું વિચારો છો અને Jinal Ahir double zero seven પર ઇન્સ્ટાગ્રામમાં એ આઈડી જોઈ તપાસીને કોમેન્ટ બોક્સમાં તમારો અભિપ્રાય જરૂર લખજો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો. જય સનાતન, જય હિન્દ.